વડોદરામાં નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માનું ભવ્ય અભિવાદન નંબર વોર્ડ નંબર નવ માંથી શ્રી રંગ રાજેશ આયરેના નેતૃત્વમાં મહિલાઓની વિશાળ હાજરી વડોદરા ખાતે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના નવનિયુક્ત અધ્યક્ષ આદરણીય શ્રી જગદીશ વિશ્વકર્માજીનું આજે વડોદરા શહેર ખાતે ભવ્ય અભિવાદન અને સન્માન સમારોહ યોજાયો હતો પ્રદેશ અધ્યક્ષનો કાર્યભાર સંભાળ્યા બાદ તેમના ગુજરાત પ્રવાસના ભાગરૂપે વડોદરાની આ મુલાકાત કાર્યક્રમોમાં અનેરો ઉત્સાહ જગાવનારી બની રહી ગુજરાત પ્રદેશ ભાજપના સર્વોચ્ચ સંગઠનાત્મક પદ પર બિનહરીફ ચૂંટાઈ આવ્યા બાદ શ્રી જગદીશ વિશ્વકર્માજીના અભિવાદન માટે વડોદરાના ખૂણે ખૂણેથી કાર્યકરો અને સમર્થકો ઉમટી પડ્યા હતા આ અભિવાદન કાર્યક્રમમાં વોર્ડ નંબર નવમાંથી માંથી શ્રી રંગ રાજેશ આયરે દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું શ્રી રંગ રાજેશયરેના માંથી મોટી સંખ્યામાં મહિલા કાર્યકરો અને રહેવાસીઓ જગદીશ વિશ્વકર્માજીને અભિનંદન પાઠવવા માટે કાર્યક્રમ સ્થળે પહોંચ્યા હતા મહિલાઓની આ વિશાળ ઉપસ્થિતિએ દર્શાવ્યું હતું કે સંગઠનમાં તેમના નેતૃત્વ પ્રત્યે કેવો ઉત્સાહ અને વિશ્વાસ છે મહિલાઓએ પરંપરાગત રીતે પ્રદેશ અધ્યક્ષનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ અભિવાદન સ્વીકારી સૌ કાર્યકરોનો આભાર વ્યક્ત કર્યો હતો અને ભારપૂર્વક જણાવ્યું હતું કે તેઓ માત્ર એક બૂથ કાર્યકર છે છે અને આ જવાબદારી સમગ્ર ભાજપ પરિવારની તેમણે ભાજપના સૌ સાથે લઈને ગુજરાતમાં સંગઠનને વધુ મજબૂત કરવાની અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના સૌનો સાથ સૌનો વિકાસના મંત્રને આગળ વધારવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી શ્રી રંગ રાજેશ આયરે દ્વારા મહિલાઓને કાર્યક્રમમાં લાવવાની આ પહેલ સંગઠનમાં મહિલા શક્તિના મહત્વને દર્શાવે છે અને આગામી ચૂંટણીઓ પહેલા પક્ષના કાર્યકરોમાં એક નવી ઉર્જાનો સંચાર કરે છે સમગ્ર વડોદરા શહેરમાં નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષના સ્વાગતને લઈ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો વડોદરા શહેર જેના માટે ઠંડગનાટ થઈ રહ્યું છે છેલ્લા ત્રણ દિવસથી આખું વડોદરા શહેર સજા છે વડોદરા ગુજરાત પ્રદેશના નવનિયુક્ત અમારા પ્રદેશ પ્રમુખશ્રી તમે જુઓ છો કે જગદીશભાઈ વિશ્વકર્મા આજે વડોદરા શહેરમાં આવી રહ્યા છે સાથે સાથે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ બી આવી રહ્યા છે આજે સમગ્ર વડોદરા શહેર થનગનાટ સાથે જોઈ રહ્યા છો કે ઝાંસી રાણીથી અમારા ત્યાંથી તમે ગોત્રી ગામના છે સેવાસી ગામના છે ઉંડેરા ગામના છે સૌ બહેનો દ્વારા આજે અહીંયાથી ખૂબ મોટી સંખ્યાની અંદર અમે જ્યારે કારેલીભાગ પહોંચી રહ્યા છે ત્યારે આજે એમનો ખૂબ ખૂબ આવકાર કર્યો છે અમે લોકો તો જઈ રહ્યા છે તમે પણ આવો ખૂબ મજા આવશે હેપી ન્યૂ ઇયર હેપી દિવાળી અને દિવાળીની ખૂબ શુભેચ્છા સાથે આજે નવા નિયુક્ત અમા વિશ્વકર્માજી આવી રહ્યા છે અને પ્રદેશ પ્રમુખ આવી રહ્યા છે તો આપ સૌનું પણ સ્વાગત છે જય આજ રોજ જ્યારે વડોદરા શહેરની અંદર યશસ્વી ગુજરાત પ્રદેશના જે નવા નિયુક્ત થયેલા જે અમારા પ્રદેશ પ્રમુખ છે શ્રી જગદીશ વિશ્વકર્માજી જ્યારે વડોદરા શહેરની અંદર પ્રથમ વખત જ્યારે આવી રહ્યા છે અમારા વિસ્તારના તમામ લોકોનો હંમેશા અમારી પર પ્રેમ રહ્યો છે અને એવી જ રીતે ભારતીય જનતા પાર્ટી પર બી હંમેશા પ્રેમ રહ્યો છે એવી જ રીતે પ્રદેશ પ્રમુખ જ્યારે અને સાથે માનનીય મુખ્યમંત્રી શ્રી પણ આવી રહ્યા છે ત્યારે અમે તેમને આવકારવા માટે હંમેશા તેમનું તેમના જોયેલા જે ભૂતકાળની અંદર જોયેલા જે કામો છે તેમની સાથે જ્યારે આજે વડોદરા શહેરની અંદર ત્યારે જે પ્રથમ વખત આવવા જઈ રહ્યા છે ત્યારે અમારા ઇલેક્શન વોર્ડ નંબર નવની અંદરથી મારા જેટલા પણ કાર્યકર્તા છે અમે સૌ એકત્ર થઈને આજના દિવસે અમે કારેલીબાગ ખાતે ગ્રાઉન્ડની અંદર ઉપસ્થિત સભાની અંદર અમારા તમામ કાર્યકર્તાઓ સાથે અમે અત્યારે આ સભાની અંદર જઈ રહ્યા છે ત્યારે અમારી જો કે મોટી સંખ્યામાં જે માતાઓ છે બહેનો છે સ્વયંભૂ અહીંયા પોતાની જાતે અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને માન્ય પ્રદેશ પ્રમુખ શ્રીને આવકારવા માટે અમે હાલ ઝાસી રાણીથી